સુરતમાં ખાડી વિસ્તારના લોકો છેલ્લા ઘણા સમયથી પરેશાન જોવા મળી રહ્યા છે, જેને લઈને તેઓએ તંત્ર સામે રોષ પ્રકટ કર્યો છે. સુરતના પુણા વિસ્તારમાં સ્થાનિક લોકો અને પૂર્વ કોંગ્રેસના કોર્પોરેટરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. સુરત મહાનગરપાલિકાના શાસકો દ્વારા જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે ખાડીના મુદ્દાને લઈ અને મત માંગવા આવે છે, પરંતુ જેવું ચૂંટણી પૂર્ણ થાય ત્યારબાદ આ મુદ્દો ભૂલી જવામાં આવે છે. તો 2017ની અંદર આ ખાડી પેક કરવા માટે સામાન્ય સભામાં ઠરાવ પસાર કરી અને મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ હજુ સુધી આ ખાડી પેક કરવામાં આવી નથી, જેના કારણે ખાડીની આજુબાજુ અને કિનારે વસતા લોકોને ખૂબ જ ત્રાસ ભોગવવો પડે છે, કારણ કે આ ખાડીની અંદર કચરો પણ એટલો બધો ભેગો થાય છે. તે ઉપરાંત મચ્છરોનો ત્રાસ એટલો છે કે ખાડી કિનારાના લોકો અને કાયમ માટે દવાખાને જવાનું રહે છે. શાસકોને સદબુદ્ધિ આવે અને લોકોને પડતા ત્રાસમાંથી કાયમી મુક્તિ મળે તે માટે આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખાડી કિનારે મહિલાઓ દ્વારા બેનર લગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. બેનરની અંદર ઉલ્લેખ કરવામાં આવેલ છે કે ભારતના માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વચ્છ ભારત મિશન છે, જેને સુરત મહાનગરપાલિકામાં બેઠેલા ભાજપ શાસકો દ્વારા આગળ વધારવામાં આવી રહ્યું નથી. ત્યારે આ બેનર દ્વારા નરેન્દ્ર મોદી ભાજપ શાસકોને વિનંતી કરી રહ્યા છે કે અમારું સ્વપ્ન છે, તેને સાકાર કરવા માટે હવે આપ ખાડી સાફ કરાવો. તે ઉપરાંત છાશવારે સસ્તી પ્રસિદ્ધિ અને ફોટા માટે ઊભા રહી જતા વિપક્ષ નેતા કે આ જેમનો વોર્ડ છે. પૂર્વ કોંગ્રેસ કોર્પોરેટર દિનેશ સાવલિયાએ જણાવ્યું હતું કે શાસકો અને વિપક્ષ બંને સ્થાનિક લોકોની મુશ્કેલીને દૂર કરવામાં નિષ્ફળ નીવડ્યા છે. સ્થાનિક આમ આદમી પાર્ટીના કોર્પોરેટર પાયલબેન સાકરિયાને જણાવ્યું હતું કે આપ દ્વારા આપનું ઝાડુ ચલાવો અને અમારી ખાડી સાફ કરાવો, કારણ કે અમારે આંગણે મચ્છરોનો ખૂબ જ ત્રાસ છે અને આ કાર્યક્રમ દ્વારા અમે મેયરને પૂછવા માંગીએ છીએ કે શું આવી રીતે સ્વચ્છતામાં નંબર 1 સુરત બનશે? જો 7 દિવસની અંદર આ સમસ્યાનો ઉકેલ નહીં આવે અને ખાડી સાફ કરવામાં નહીં આવે તો 7 દિવસ બાદ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિસ્તારના લોકોને સાથે રાખી અને ખાડી કિનારે ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવશે.
મારું નામ શોભનાબેન પી રપરા. આ અંજની સોસાયટીની ખાડી છે. આજે 2 મહિના થયા કચરું ભરાણું છે, કોઈ દેખભાવ કરવા અહીંયા આવતું નથી. મચ્છરનો ત્રાસ એટલો વધી ગયો છે ને કે કોઈ માણસને સુવા નથી દેતા. અમારે અહીં હીરા ઘસતે સાંજે બધે આવે, એક તો ઠાયકા પાયકા હોય તો કઈ રીતની ઊંઘ આવે? અને મચ્છર દરરોજ 50 રૂપિયાની અગરબત્તી બારે તોય અમારે મચ્છર જાતા જ નથી. તો અમે સરકાર પાસે માંગણી કરી છે કે ખાડી બંધાવો અને કા બૂરી દ્યો અને કા ચાલુ કરાવો. આગળથી કેમ બંધ છે? અમે એ પૂછવા આવ્યા છે કે આગળથી ખાડી કેમ બંધ છે? અમારે બંધાવવાનું છે, તમારે મત જોતા હોય તો કેમ આવો છો? અમારો હકદાર છે કે તમને પૂછી હગી. તો આ મૂંગી બેરી સરકાર સુનતી કેમ નથી? એટલે અમે આ બધી બહેનો એવું માંગણી કરવા આવ્યા છે, કા સાફ કરાવો અને કા બૂરી દ્યો, એટલે અમને એક ખબર પડે. અને આ જુઓ તમે અત્યારનું કચરું કે કઈ રીતે અમે જીવીએ છીએ. એટલે અમે એ માંગણી કરવા આ બહેનો, તમામ બહેનો આવ્યા છીએ. અમે આ સરકાર પાસે માંગણી કરવા કા સાફ કરાવો ખાડી.
અમે ઘણીવાર રજૂઆત કરી છે, એવું નથી અહીંયા રહેતા હોય એટલે અમે રજૂઆત તો દર વખતે નથી. મચ્છરની કોઈ દી આપણે દવા છાંટવા આવતા કે નથી કોઈ દી અહીંયા પૂછવા આવતા, તો અમે કઈ રીતે જીવી શકીએ? અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ.
જી, તમારું નામ?
મારું નામ પાયલ છે. અમે અહીંયા આગળ શેરીમાં રહીએ છીએ અને અમારે ખાડીનો પ્રોબ્લેમ છે. 2 મહિના ત્યાં બહુ જ મચ્છરનો ત્રાસ વધેલો છે. અમે બધાને કહીએ છીએ બી કે તમે લોકો જોવા આવો, તો કોઈ જોવા આવતું નથી અને અમને લોકોને બધાને બહુ જ મચ્છર કરડે છે. તો એનો કંઈક નિકાલ કરો, કાં ખાડી બંધાવો અને કાં ખાડી સાફ કરાવો.
મારું નામ દિનેશભાઈ સાવલિયા, એક્સ કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા.
જી, તમારું નામ?
અત્યારે આ પૂણા વિસ્તારની જે વર્ષો જૂની સમસ્યા છે, જે માથાનો દુખાવા સમાન છે. અમે પોતે ભૂતકાળની અંદર આ વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ કરતા હતા. 560 કરોડ રૂપિયા અમે ખાડી રીડેવલપમેન્ટ માટે લાવેલા. છેલ્લા 4 વર્ષથી આ ખાડીનું કામ જે રીડેવલપમેન્ટનું છે અધ્ધર ચાલ છે. ક્યારે પૂરું થશે, કેવી રીતે પૂરું થશે, એમના કોઈ શાસક વિપક્ષ કોઈની પાસે જવાબ નથી કે કોઈ કામગીરી કરવામાં નથી આવતી અસરકારક. બીજું કે અત્યારે આ ખાડી છે નરકાગાર સ્થિતિમાં છે, જે વાસ્તવિકતા છે. એક બાજુ શાસકો મોટી મોટી વિકાસની વાતો કરે, બીજી બાજુ સ્વચ્છ સુરત, સુંદર સુરતના નારાઓ આપે, કરોડો રૂપિયાનો ખર્ચ એ જાહેરાત પાછળ કરવામાં આવે, પણ આ જો ખાડી સાફ કરવામાં આવે, અત્યારે જે ગંદકી છે દૂર કરવામાં આવે તો આજુબાજુમાં જે લોકો રહે છે એમના આરોગ્ય ઉપર પણ ખતરો તોળાઈ રહ્યો છે. જો એક અઠવાડિયાની અંદર સંપૂર્ણ જો આ ખાડીની સફાઈ કરવામાં આવે તો આ સ્થળ ઉપરથી અમે ઉપવાસ ઉપર બેસી ઉપવાસ આંદોલનની શરૂઆત કરી અને લોકોને આ ખાડીની સમસ્યાઓથી મુક્તિ મળે એના આંદોલનની અહીંથી શરૂઆત કરીશું અમે.
મારું નામ દયાબેન છે. અમે એમ ખાડીને કાંઠે રહીએ છીએ. હજી વેચી છે. અમે રાતે આવીએ થાક્યા પેક્યા તો મસરા, અમે 50 રૂપિયાની અગરબત્તી બાળી તોય કોઈ મસરાનો ફેર પડતો નથી. એમાં અમે કેમ રાતે આ સુવી શકીએ? કા ખાડી બંધાવો, કા ખાડી સાફ કરાવો. આ ગંગા સ્વરૂપ બહેનો બધી અમારી પાસે રહે છે. આ બધી બહેનો અમે સાથે ખાડીને નાજ રહી છીએ. એને અમને તો કોઈક દવાખાને લીધા, પણ એને કોણ એના છોકરાને દવાખાને લીધા? એટલે સરકાર તમે સાંભળો, અમે એટલું કહીએ છીએ કે આ બંધાવો કા ખાડી સાફ કરાવો. અમારે એ ન્યાય જોવે છે, બીજું કાંઈ નહીં.